જય માતાજી મિત્રો, આજે આપણે મેગી બનાવવાની ચી મેગી બનાવવાની છે બમ?
જો, આજ આપણે બનાવવાના મેગી. આપણે પેલી ફેર એક વિડીયો બનાવ્યો હતો કે એ મેગી રણસીના ભાગમાં આવી હતી, તે બધા એ મેગી વખૂંતા હતા. તો આજ આપણે એવી મોલમાં મેગી લાવી આજ આપણે બનાવવાના છીએ. ના, આજ આપણે અમે એકલા નહીં બનાવીએ, આજ બનાવીએ હા, ટીંગુ એની ટીમ ને અમારી ટીમ.
બે ટીમ હંગાત.
તો આપણે ભેગા બનીને તો આપણે ભેગા થઈને બધી મેગી બનાવીએ.
અને હા ને, આપણે પૂનમ અને સતીશ ના જયદીપ આટલે
એ બધું વાળે કરી.
અને અમે લેવા જઈએ એ મોલમાં.
આપણે બધે ખબર છે, આપણે બધું વસ્તુ સ્માર્ટ પોઈન્ટ.
આપણે સ્માર્ટ પોઈન્ટ લાવીએ, ઈકણ જ લેવા જવાની.
આપણે દેશી નહીં, આપણે અલગ સ્પાઈસી.
મોટી મેગી મળતી છે ને, મોટી મેગી એ લાવી દે.
પણ તો તમે અમારા વિડીયોમાં જોયું હશે, ટીંગુ, મિસ્ટર ટીંગુમાં, જેમાં અમે હે ને દેશી મેગી બનાવીએ છીએ ઘરની.
મેં હેડે આવીએ, પાંચ જણા આવીએ હંગાત.
બધા ભાઈઓ.
જો, શુભમ, આ પ્રિન્સ, ટીંગુ અને દેવરાજ.
અને મિત્રો હે ને, અમારે બ્લોગ ચાલુ
તો આપણા હનુમાન દાદા મંદિર આવી ગયું.
અરે આપણી જગા મંદિરે આવી ગયા.
હા, કેવું મસ્ત કરા.
એ જગા.
હા.
અરે આપણી નિહાલ.
અરે અમાર નિહાળ વહાપુર.
તો અમે કમ્પ્લીટ અડધા પહોંચી ગયા છીએ.
અડધા.
અડધો અડધા અહીં હાલ લગી હો.
તો મારા ભાઈ બનાવી ગયો સ્લો કયો.
મજા.
તો આપણે સ્માર્ટ પોઈન્ટ ના અંદર એન્ટર થઈ જઈએ.
તો આપણે કમ્પ્લીટ પહોંચી ગયા છીએ સ્માર્ટ પોઈન્ટમાં. હવે જઈને ખાલી મેગી લઈ ઘેર વળતું થવાનું હોય. ઘેર આપણે વિષ્ણુ આકો, અર્જુન બધા વાટ જોઈને ઉભા. મિત્રો, આટલે બધી મેગી ને આપણે જે મેગી લેવાની છે એ લગભગ તો આયરી તો ના, આયરી તો મારા ભાગમાં આવી ગઈ. આ મેગી મારા ભાગમાં આવી ગઈ. આયરીમાં બે.
અરે નહીં હોય યાર.
આયરીમાં
હા, માર જોડે હી.
આયરી ભાગ.
અરે અરે, આયરી નહીં.
ના ના, એ ભાગી, એ આયરી જીગા.
આરી લે, આરી હતી.
આરી હતી આયરી.
આરી આરી.
જડી જઈ, જડી જઈ.
આ બંકજ જડી જી લે, જડી જી, આરી હતી આરી.
કેટલા રૂપિયા જોઈ લો.
આપણે વિડીયો ચેક કરી તું કેટલા?
કેટલા હોય? હું 25.
40 ના.
મારા 40.
કેટલા હી?
270. મેલે મેલે મેલે, 270 લે. મને
ખાઈ જાય નહીં ખાવ. કોઈ નહીં ટીંગુ, એક કોઈ નહીં ચાલશે, નહીં કહેવું. બરે.
તો આપણે નેની નહીં હોય સાઈઝની નેની. આ રીશભા.
એ તો મારા ભાગમાં આવી.
નહીં હારી. આ લેવું આ.
ખાઈ જાય પછી બટકા ભર્યા તો.
મજા આવે ના જીગા ખાવાની.
હા.
જીગર, આપણે ના મળી ને તો વિડીયો કેન્સલ. ના મળી તો
ના થાય, કોક કરીને લાવવા નહીં.
લાવવાની એટલે લાવવાની જ વાલા. તો આપણે આરી આપણે મેગી ગમાડીએ દેવાઈઓને.
84 રૂપિયા.
84 રૂપિયા.
84 રૂપિયા.
હા, તો આપણે લઈ લઈએ આરી, હેડો.
પણ અરે
બે એક જ.
તો આપણે આખા મોલમાં રખડ્યા તો અમને આયરી મેગી જડી. અમારે જે મેગી જોતી હતી એરી મેગી અમને મળી નહીં, તો અમે બધા આખી ટીમને આયરી મેગી પસંદ કરી.
બે ટીમે થઈ.
મને તો અમને બધું ખાન ગમો.
ચાલો, બધું.
આપણે કરાવી દઈએ ક્લીન.
બધું ગમે ખાવાનું, પણ ભાઈ બધા પૈસા આલવા પડે.
આપણે રૂપિયા વધે લે, બિલ કરાવવું પડે.
એ ટીંગુ જજો.
ટીંગુ, આ ટીંગુ આખો.
આ ટીંગુ ચો નાહી જાય?
ટીંગુ આવી રહ્યો.
ચો.
અલ્યા.
સ્કેન કરું. આ બિલ આવ્યું, સક્સેસ થઈ ગયું, બરાબર. આ વેરીફાય, ઓકે, તમારું બિલ કમ્પ્લીટ લો.
થઈ ગયું કમ્પ્લીટ.
કેટલું બિલ? 70 રૂપિયા લાગે.
કહેવાનું કે વિષ્ણુ કાકા, અમને તો મેગી મળી જ ના કે અમે આખા મોલમાં મથ્યા તોય.
એ મોં ના હોય તો પકડી રાખે એટલે એને શક ના થાય. એ ઉભા રહો, ઉભા રહો.
લ્યો.
ઉભા રહો.
એ અલે કે.
થઈ ગયું.
હલો.
હાથ રાખજો.
હલો.
આ સોની.
તલો તલો.
કરવાના ઈએ.
એ ઓલા સોડું.
એ અલે કે.
પડી જાય તો પકડી રાખી.
આપણે હે ને હાલ આપણે એક પ્રેન્ક કરવાના.
હીરા વાહળો તો આમ થઈ જાય.
બુટ્ટી બુટ્ટી ખાલી એવા આગળ આગળ આ છેડે આવે તો બહુ કોમ થઈ જાય. અને આ મેગી અંદર છે ને ત્યારે વિષ્ણુ ભાઈ ગયા.
હાલો.
તો ત્યાં મેગી મળી જ ના.
એ નિરાશ થઈ ગયો.
એ હે અર્જુનની ગાડી જો હેડી.
નિરાશ થઈ ગયો. તો આગળ અર્જુન આવે, અર્જુન ભાઈ.
અર્જુન જ છે ને.
મેગી ના મળી, મેગી ના મળી, ના મળી.
ના મળે કેમ?
प्रियंका गया आपके साथ मिली है.
યાર, ઇન્સ્ટાગ્રામ બોલાવજો.
વિષ્ણુ આગળ તો ઝટ કહેવાનું જ નહીં હો, કોઈ કહેવાનું નહીં.
ના, આપણે બનાવી બનાવી ખાઈ જઈએ લ્યા.
તો જયદીપ જ દે. જયદીપ.
જયદીપ.
ના મળી. જયદીપ, મેગી ના મળી.
એ અલ્યા, તો આપણે મેગીની અનબોક્સિંગ થઈ ગયું.
અનબોક્સિંગ ને અનબોક્સિંગ.
અનબોક્સિંગ
એ રાજ રાજ, કોઈ ભાજી બુટ્ટી બુટ્ટી.
એ રાદો લે, એને રાદો રાદો.
એ મસાલા કેટલા બધા આયા ઈ?
બધા નાખવાના.
બધા નાખવાના બે.
રાદે કી
આપણે પેલું લાકડાનું બધું કહેતા મસાલા હતા.
હા ને કેટલા હતું યાર?
આ ખાઈએ જો ટીંગુ, આ ટીંગુ જોજો તો એ ગાડી.
ટીંગુ ડાયરેક્ટ શાકવા માંડ્યા.
ટીંગુ લેટવો.
ટીંગુ લેટવો.
કોમેન્ટ કરજો, ગમે તે વસ્તુ ખાવાની આવે ને તો સૌથી પહેલા હાર્યો ખાઈ લે.
આપણી મોજ.
ના વાય તો મુહૂર્ત કરી દીધું દેવે પીછે બદલે.
બધાને મુહૂર્ત કરી નાખ્યું.
તો આ બાજુ મેગી ભાગવાની ચાલુ હ. મેગી બહાર કાઢી દીધી છે, હવે દૂધવા હળગાવશે અને પછી એના પર મૂકીને તૈયાર થાય.
મસ્ત થઈ ગયું.
તો આ બધા વિડીયો બનાવે છે, મેગીનો બનાવો, મેગીનો વિડીયો બનાવે છે અને હું વિડીયોનું એડિટિંગ કરવા દઉં છું, કારણ કે 5:30 વિડીયો નાખવાનું આપણું મિસ્ટર ટીંગુમાં, એટલે હું જાઉં, બરાબર.
હા.
વાગી છે.
તો આપણે શુભમે પાણી રેડી દીધું.
બસ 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 બસ.
રેડી દીધું.
ઓકે માર.
એ લાવજો પાણી, લાવજો. એટલે મને પાણી પીવો.
એ યાદરો લેતા આવો ગોગાળો.
અરે નહીં યાર, આટલો બધો કરે તાણ ભાઈ.
અરે જાડો જાડો લાવો એટલે હળગા.
એ પૂનમ, પાણી આવજે.
માર પીવું હાલ તો.
હાલ ઉપર મને પી રહ્યા દે, મેં માજીને પેલા.
આ તે પેલા માગી તું. તું લે જાનો વાંચે મોકડા. આ જપતું નહીં યાર, કેમ આ જો એ મોકળા જેવું.
નેટ નેટ રજાયું, હળગાય હળગાયું.
હા, હળગાયું હળગાયું.
હળગાવ તો જેટલાય બેઠા યાર. આ બંકાઓ નહીં હોય, એકબીજા જાતના હળગાવી.
બધા હળગાવા વાળા. અડધા તો ગુંજાળ્યું ગુંજાળ્યું. અમે બે ભાઈઓ.
આરે મોટો બુંદાળિયો. અબા એ કોઈ નહીં લે લે.
શું થયું? તો આપડે ટીંગુ રોવા માંડે. ટીંગુ ચમ રોવા માંડે લે? એટલે પણ મેં તારું બગાડ્યું હો.
એ પણ ઢોકી લે, તમ ઢોકી ના. એ કોક ઢોકી લે આને.
એ શિવા, આપડે બેન છેલ્લે.
ઊંધું ઢોકી.
મોમો આયા, મોમો.
ચોઈ.
રિક્ષા પડી લે.
એડિટિંગ કરવાનું લે.
લે.
ઊંધી બેન, ઊંધી ઊંધી.
તો યાર આ બધા નથી. અમે જલ્દી બે નહીં લડતા.
હું તારી
હું એકલો ખાલી નહીં રહેતો, આ બધા.
અને જયદીપ, હું નહીં લડતો, હું લડું.
તું તું અને તું અને તું અને હું.
જલ્દી બા, હું લડું. હું તો લડું, હું લડું.
ના, પત્તે નહીં જતો બસ આટલા જ.
બધા બધા લડતા. હું લડું, લડતો નહીં. હું લડું. આ લડે હો.
બધા રવિ પર આટલા જડા.
બધા હું તું એ નહીં, બધા નહીં.
માં ચમચી તું તો જે ભૂંડે લઈ લીધી.
તો આપણા મેગી બેગી બધું તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે, તમે જોઈ લ્યો.
તો મિત્રો, હવે હું જ ચાકુ ખાલી.
હા, ચાકજી.
બસ, એક નંબર બળી યાર. ભરે હું ચાખું હવે.
લે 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 જ બા, તારો વાત બસ.
એક નંબર બળી મિત્રો.
અમે છેલ્લે છીએ.
અમાર શુભાબેન છેલ્લે મસ્ત બની
એક નંબર.
અલે દિવાલ હજુ સાસી સત્ય.
સુપર સુપર.
કુલ બાકી. હું
પૂનમ શાક.
મેં તો ચાખી.
એ હલકી આવશે થોડી હલકી. જીગર, આવી મેગી તો કદી બનાવી ના હોય. હલકી.
ખાતર બૈના.
નંબર.
બઈ હું આલુ બધું. તો હા, તો ઊભો રે. આ ભાગ જીગાનો, આ ભાગ મારો. તો બધા કોનો?
હાય હાય, ઓ
એ હાય હાય, લે કે અમન પોપટ તૈલ તૈલ ઝેર આલ્યું, તૈલ તૈલ ઝેર.
કેટલી બધી હ.
લાડલા રાવે તું તો તારા ઘરવાળાને.
પણ આટલી જય માતાજી મિત્રો, આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિશ્રા શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને અમારી સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.
મળશું નવા બ્લોગ વિડીયોમાં મેગી ખાવા.